નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હતી કે અમારે સારી એવી ટોલી લેવી છે, સસ્તી કિંમતની ટોલી લેવી છે. તો મિત્રો, આ ટોલી વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ કન્ડિશન મીડિયમ છે પણ સામે ભાવ પણ એવો છે. તો મિત્રો, નવસો સોળના ટાયર છે, બંને ટાયરના પણ અમને તમને ફોટા દેખાડીએ છીએ. અને મિત્રો, થોડો ઘણો સડો છે એ જોવા મળે છે, પણ કિંમતની આજુબાજુ કાંઈ ના કહેવાય એ. અને મિત્રો, આમાં તમે સડો કઢાવીને કલર કરી નાખો તો મિત્રો સામાન્ય દસ હજાર રૂપિયાનો ખર્ચો થઈ શકે છે. મિત્રો, બંને ટાયરની વાત કરીએ તો મીડિયમ ટાયર છે, બંને અલગ અલગ નકશીના ટાયર છે અને બંને મીડિયમ ટાયર છે. અને મિત્રો, વાત કરી દઈએ કિંમતની ને ક્યાં તમને જોવા મળશે, તો આવો ડિસ્પ્લે ઉપર જોઈ લઈએ આપણે. તો મિત્રો, સો ફૂટની ટ્રોલી છે, નવસો સોળના ટાયર છે અને કિંમતની વાત કરીએ તો ખાલી પાંસઠ હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામની વાત કરીએ તો ગામ સિમર છે. અને મિત્રો, તાલુકા જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લાની આ ટોલી છે અને સિમર ગામમાં છે. નવસો સોળના ટાયર છે અને સો ફૂટની ટોલી છે, ખાલી પાંસઠ હજાર રૂપિયામાં આપી દેવાની છે ભાઈને. અને ભાઈનો નંબર આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં રાખેલો છે અને નીચે ટાઇટલ ટેગમાં પણ આ ભાઈનો નંબર મૂકેલો છે, તો કોન્ટેક્ટ કરી લ્યો તમે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.